કલકત્તામાં ટ્રેની લેડી ડોક્ટર સાથે રેપ વિથ મર્ડર મામલે તબીબી આલમ સહિત સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, જેના પગલે દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચની Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના doctor મિત્રો સાથે પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ નર્સિંગ અને તમામ સ્ટાફ દ્વારા સિવિલ હોસ્પિટલથી રેલીનું આયોજન કરીને આ ઘૃણાસ્પદ ઘટનાનો વિરોધ હાથમાં બેનર સાથે "we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કરીને કરવામાં આવ્યો હતો. આ રેલી સિવિલ હોસ્પિટલથી નીકળીને ભરૂચ રેલવે સ્ટેશન થઈ પરત સિવિલ હોસ્પિટલ આવતા ત્યાં 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મેડિકલ કોલેજના ડોક્ટર તેમજ વિદ્યાર્થીઓ આવું જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓને ફાંસીની સજા આપવા તેમજ ડોક્ટરોને સુરક્ષા પૂરી પાડવાની માંગ કરી રહ્યા હતા. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
મેં પઠાણ સદફ ખાન, ફાઇનલ યરની સ્ટુડન્ટ છું, એમબીબીએસમાં ભણું છું. આજે અમે આ રેલી જે કોલકાતામાં રેપ અને મર્ડર કેસ થયું છે એના ઓપોઝિશનમાં કરી છે અને અમારી એક જ ડિમાન્ડ છે કે એ જે પીડિતા છે એને ન્યાય મળે. સેકન્ડલી, અમારી એ બી ડિમાન્ડ છે કે આજે ડૉક્ટર્સ અમે જે સર્વ કરીએ છીએ, બધાની સેવા કરીએ છીએ, તો લોકો અમારી જોડે ભેગા થઈને ઊભા રહે અમારી જોડે અને અમારી જોડે ન્યાયની માંગણી કરે. આજે અમે બધા એક સાથે ઊભા છે, પણ અમારી બીજી એક માંગ છે કે અમે તો બધા એક સાથે ઊભા છે, પણ બીજા લોકો બી અમારી જોડે ઊભા રહે. આજે દેશમાં દરેક હોસ્પિટલ્સમાં અને બધી જગ્યાએ ઓપોઝિશન સ્ટ્રાઇક થાય છે, પણ બહુ ઓછા લોકો જે નોન મેડિકલ ફિલ્ડના છે એ સામે આવ્યા છે. તો અમારી એ બી માંગ છે કે અમને એ જ રિસ્પેક્ટ મળે જે અમે બધાને આપીએ છીએ, જે અમે ડિઝર્વ કરીએ છીએ, અને એ પીડિતાને ન્યાય મળે. Thank you.
Role કહેશો એટલે કહેજો. આરજીકર મેડિકલ કોલેજમાં સેકન્ડ યર રેસિડન્ટ પીડિતા પર જે અમાનવીય કૃત્ય અને રેપ અને બલાત્કારની સાથે સાથે તેનું હત્યા થઈ છે, તે નિમિત્તે Doctor Kiran C Patel Medical College and Research Institute ભરૂચના તમામ પ્રાધ્યાપકો, સ્ટુડન્ટો, ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ અને તમામ પરિવાર એ આજે પ્રતિકાત્મક રૂપે રોડ પર ઉતર્યું છે, એ પીડિતાને ન્યાય અપાવવા માટે અને સાથે સાથે સમાજને એક મેસેજ આપવા માટે કે અમે ડૉક્ટરને તમે જો ભગવાન માનતા હોય અને અમે જે રીતે મહેનત કરીએ છીએ અને સમાજમાં જે લોકોને અમે જે ટ્રીટ કરતા હોઈએ છીએ, એ ટ્રીટમેન્ટ વતી અમે સમાજને સ્વસ્થ કરતા હોય, તો સમાજની પણ સ્વસ્થ માનસિકતા રાખીને સમાજે પણ આ ઝુંબેશમાં જોડાઈને આવા કૃત્ય ન થાય અને સરકાર અને જ્યુડિશિયરીને પણ કડકમાં કડક સજા થાય, પીડિતાના જે આરોપી છે એ આરોપી પર કડકમાં કડક સજા થાય એવી માંગણી સાથે અમે લોકો પ્રતિકાત્મક રૂપે ગાંધી ચિંધ્યા માર્ગે આ રેલીનું આયોજન કર્યું હતું. અને અમે અમારી એક જ માંગણી છે સમાજ પાસે, સરકાર પાસે અને જ્યુડિશિયરી સિસ્ટમ પાસે કે ન્યાય આપો, ન્યાય આપો, પીડિત ન્યાય આપો, ન્યાય આપો.
ફાંસી આપો, ફાંસી આપો. એ જ અમારો સંદેશો છે જે આપના મીડિયાના માધ્યમ દ્વારા અમે પ્રસ્તુત કરવા માંગીએ છીએ.